નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 છે તે ભાગ 3ની અંદર જે આપણો ગણિત વિષય છે તે ગણિત વિષયના પ્રકરણ નંબર 8 દશાંશ સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે એના જે ભાગ 3 છે તેની અંદર આપવામાં આવેલા બધા જ વિષયના તમામ પાઠના તમામ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા જે વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા આપણે શરૂ કરીએ એના પહેલાં ખાસ તમારા માટે મહત્ત્વની સૂચના કે ધોરણ 6ની ગણિત વિષયની જે નવનીત છે તે નવનીતની અંદરથી તમને સ્વ અધ્યયન પોથીના એકમ કસોટીને લગતા તમારી પ્રથમ, દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓ કે કોઈ પણ પ્રકારના તમારા મૂંઝવતા પ્રશ્નો હોય તેમના સોલ્યુશન તમને સરળતાથી સમજૂતી સાથે અહીંયાથી મળી રહેશે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે ગણિત વિષયની છે નવનીત છે તે મેળવી અને તેનો અભ્યાસ કરવો. ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત અથવા તો કોઈ પણ પ્રકારનું સાહિત્ય કે મટીરિયલ તમારે જોઈતું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરી અને તમે મેળવી શકો છો. અથવા તો જો તમે કોઈ સાહિત્ય ઘરે ફ્રી ડિલિવરી બેઠા બેઠા મેળવવા માંગતા હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 દશાંશ સંખ્યાઓ. એમાં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા છે, પૂર્વજ્ઞાન, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું 0.7625 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી 0.76 અને 0.763. ત્યાર પછી બીજું 0.023 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે? તો જવાબ આવશે વિકલ્પ બી 0.02 અને 0.03. ત્રીજું, કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? તો જવાબ આવશે વિકલ્પ સી 0.29. ચોથું, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? તો જવાબ આવશે વિકલ્પ સી 0.082. પાંચમું, 0.07 પ્લસ 0.08 બરાબર કેટલા થાય? જવાબ આવશે વિકલ્પ સી 0.078. ત્યાર પછી છે છઠ્ઠું, 15.8 માઇનસ 6.73 બરાબર કેટલા થાય? જવાબ આવશે વિકલ્પ બી 9.07. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 ખાલી જગ્યા પૂરો. એમાં સાતમું, 4.55 પ્લસ 9.73 બરાબર, તો જવાબ આવશે 14.28. 8.76 માઇનસ 2.68 બરાબર, જવાબ આવશે 6.08. 5809 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ, તો જવાબ આવશે 5.809. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 ખરું કે ખોટું છે તે જણાવો. તો 19.25 લેસ ધેન 19.053, તો જવાબ આવશે ખોટું. 42.28 માઇનસ 3.19 બરાબર જવાબ આવશે 39.09, એટલે કે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. એમાં ચડતા ક્રમમાં ગોઠવો. તો અહીંયા જે સંખ્યાઓ આપી છે એમાં સૌથી પહેલાં સૌથી નાની સંખ્યા એટલે 12.104, એના કરતાં મોટી સંખ્યા 12.124, એના કરતાં મોટી સંખ્યા 12.142, એના કરતાં મોટી સંખ્યા આવશે 12.214 અને એના કરતાં મોટી સંખ્યા આવશે 12.401. ત્યાર પછી છે 13મો સવાલ, ચડતા ક્રમમાં ગોઠવો. તો અહીંયા સૌથી નાની સંખ્યા આવશે 0.011, એના કરતાં મોટી સંખ્યા છે 0.101, એના કરતાં મોટી સંખ્યા આવશે 0.110 અને એના કરતાં મોટી સંખ્યા છે 1.001. ત્યાર પછી છે 14મો સવાલ, કયું માપ વધારે છે? 1 મીટર 40 સેન્ટીમીટર, 60 સેન્ટીમીટર કે 2.6 મીટર? ચાલો, તો સર્વપ્રથમ આપણે જોઈએ કે 1 મીટર અને 40 સેન્ટીમીટરને આપણે સેન્ટીમીટરમાં ફેરવીએ. બધા જ જે માપ આપ્યા છે બધાને આપણે સેન્ટીમીટરમાં ફેરવી દઈએ. તો 1 મીટર 40 સેન્ટીમીટર, તો 1 મીટર એટલે 1 ગુણ્યા 100 પ્લસ 40, 1 ગુણ્યા 100 એટલે 100 પ્લસ 40, એટલે જવાબ આવશે 140 સેન્ટીમીટર. ચાલો, ત્યાર પછી 60 સેન્ટીમીટર એ ઓલરેડી સેન્ટીમીટરમાં છે. 2.6 સેન્ટીમીટર, તો એમાં 2 ગુણ્યા 100 પ્લસ 60, એટલે 2 ગુણ્યા 100 એટલે 200 પ્લસ 60, એટલે જવાબ આવશે 260 સેન્ટીમીટર. તો અહીંયા જવાબ આપણો થઈ જશે 2.6 મીટર વધારે માપ છે, કારણ કે સૌથી વધારે છે, મોટા છે. ત્યાર પછી 15મું, 1, 3, 5 અને 8નો એક જ વાર ઉપયોગ કરીને એક કરતાં નાની 4 અંકની મોટામાં મોટી દશાંશ સંખ્યા બનાવો. તો એક કરતાં નાની સૌથી મોટી દશાંશ સંખ્યા 0થી શરૂ થશે, 0 પોઈન્ટથી, એટલે જવાબ આવશે આપણો 0.8531. 16મો દાખલો, 2, 4, 5 અને 3નો એક જ વાર ઉપયોગ કરીને 4 અંકની નાનામાં નાની દશાંશ સંખ્યા બનાવો. તો જવાબ આવશે 0.2345. ત્યાર પછી છે દાખલા નંબર 17, 5201 ગ્રામને કિલોગ્રામમાં ફેરવો. તો 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, તો 5201 ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? ક્રોસ ગુણાકાર કરીએ તો 5201ના છેદમાં 1000. હવે છેદમાંથી 1000 દૂર કરવા હોય તો અંશમાંથી જમણી બાજુથી 3 રકમ પછી આપણે પોઈન્ટ મૂકવા પડશે, એટલે જવાબ આવશે 5.201 કિલોગ્રામ. ત્યાર પછી છે દાખલા નંબર 18, 50 મેળવવા માટે 25.5માં કેટલા ઉમેરવા પડે? તો આપણે શું કરવું પડશે? અહીંયા 50ની અંદરથી માઇનસ 25.5 બાદ કરવા પડશે. તો 50 માઇનસ 25.5, 0માંથી 5 નહીં જાય તો અહીંયા આપણે દશકો લઈએ, પણ 0 ઉપરથી દશકો નહીં મળે તો 5 ઉપર જઈએ, તો 5 ઉપરથી દશકો લઈએ તો એની ઉપર 4, 0 ઉપર થઈ જશે 9, આ 0 ઉપર થઈ જશે 10. તો 10માંથી 5 જાય તો અહીંયા 5, અહીંયા 9માંથી 5 જાય તો 4 અને અહીંયા 4માંથી 2 જાય તો 2, એટલે જવાબ થઈ ગયો 24.5. તો 50 મેળવવા માટે આપણે 25.5માં 24.5 ઉમેરવા પડે.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 19. આલોકે 1 કિલોગ્રામ 200 ગ્રામ બટાકા, 250 ગ્રામ ધાણા, 5 કિલોગ્રામ 300 ગ્રામ ડુંગળી, 500 ગ્રામ પાલક, 2 કિલોગ્રામ 600 ગ્રામ ટામેટાં ખરીદ્યા, તો તેણે ખરીદેલું કુલ વજન કિલોગ્રામમાં શોધો. તો બધાયનું આપણે ટોટલ કરવું પડશે. જો 1.200 કિલોગ્રામ બટાકા પ્લસ 0.250 કિલોગ્રામ ધાણા, 5.300 કિલોગ્રામ ડુંગળી, 2.600 કિલોગ્રામ ટામેટાં, 0.500 કિલોગ્રામ પાલક. તો 0 વત્તા 0 વત્તા 0 એટલે 0. અહીંયા 0 વત્તા 5 વત્તા 0 વત્તા 0 એટલે 5. ત્યાર પછી 2 ને 2 4, 4 ને 3 5 6 7, 7 ને 6 13, 13 ને 5 18, 18નો આઠડો વધી પડશે 1. ત્યાર પછી 1 ને 1 2, 2 ને 5 7, 7 ને 2 9, એટલે જવાબ આવશે 9.850 કિલોગ્રામ. એટલે આલોકે કુલ 9 કિલોગ્રામ અને 850 ગ્રામ શાકભાજી ખરીદ્યા હશે. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ જે ભાગ છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પેલું 3.03 પ્લસ 0.016 બરાબર, તો અહીંયા જવાબ આવશે 3.046. બીજું 3.25 ખાલી જગ્યા 3.4 લેસ ધેન ગ્રેટર ધેન કે બરાબર, તો અહીંયા જવાબ આવશે લેસ ધેન, કારણ કે 3.4 મોટા છે. 6.25 ખાલી જગ્યા 25ના છેદમાં 4, તો અહીંયા જુઓ 6.25 અને 25ના છેદમાં 4 બંને રકમ સરખી થશે, એટલે અહીંયા જવાબ આવશે બરાબર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. એમાં અહીંયા ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. તો સંખ્યાઓ છે 2.2, 2.023, 2.0226, 22.1 અને 20.42. તો સૌથી મોટી સંખ્યા છે 22.1, એના કરતાં નાની સંખ્યા છે 20.42, એના કરતાં નાની સંખ્યા 2.2, એના કરતાં નાની સંખ્યા છે 2.023, એના કરતાં નાની સંખ્યા છે 2.0226. ત્યાર પછી છે દાખલા નંબર 5. 46.8 મેળવવા 38.28માં કેટલા ઉમેરવા જોઈએ? તો 46.80 માઇનસ 38.28. 10માંથી 8 નહીં જાય તો 8 ઉપરથી દસકો લે તો 7, 0 ઉપર 10, 10માંથી 8 જાય તો 2, 7માંથી 2 જાય તો 5, પોઈન્ટના પોઈન્ટ, 6માંથી 8 નહીં જાય તો 4 ઉપરથી દસકો લઈએ, 4 ઉપર 3, 6 ઉપર 16, 16માંથી 8 જાય તો 8, 3માંથી 3 જાય તો 0, એટલે જવાબ થઈ ગયા આપણા 8.52 ઉમેરવા પડે. ત્યાર પછી છે દાખલા નંબર 6. ગૌરાંગે 2 કિલો 280 ગ્રામ સફરજન, 3 કિલો 375 ગ્રામ કેળા, 225 ગ્રામ દ્રાક્ષ અને 5 કિલો 385 ગ્રામ સંતરા ખરીદ્યા. તો ગૌરાંગે ખરીદેલું કુલ વજન શોધો. તો સરવાળાનો દાખલો આપણે અહીંયા કરવો પડશે. 2.280 કિલોગ્રામ સફરજન પ્લસ 3.375 કિલોગ્રામ કેળા, 0.225 કિલોગ્રામ દ્રાક્ષ વત્તા 5.385 કિલોગ્રામ સંતરા. તો 0 વત્તા 5 વત્તા 5 વત્તા 5 એટલે 15, 15નો પાંચડો વધી પડી 1, 8 વત્તા 1 વત્તા 7 વત્તા 2 વત્તા 8 એટલે કે 16, અહીંયા 26, 26નો છગડો વધી પડી 2, 2 વત્તા 2 વત્તા 3 વત્તા 2 વત્તા 3 એટલે કે 12, 12નો બગડો વધી પડી 1 પોઈન્ટના પોઈન્ટ, 2 વત્તા 1 વત્તા 3 વત્તા 5 એટલે 11. તો કુલ વજન થઈ જશે 11.265 કિલોગ્રામ. ત્યાર પછી છે દાખલા નંબર 7. અહીંયા એવું કહ્યું છે કે જુદા જુદા ખોરાકમાં સમાવિષ્ટ ઉર્જા નીચે મુજબ છે, જેમ કે ઘઉંમાંથી 3.2 જૂલ, ચોખામાંથી 5.3 જૂલ, બટાકામાંથી 3.7 જૂલ, દૂધમાંથી 3.0 જૂલ. તો કયા ખોરાકમાં સૌથી વધુ ઉર્જા મળે? તો જવાબ આવશે ચોખામાંથી. કયા ખોરાકમાંથી સૌથી ઓછી ઉર્જા મળે? તો જવાબ આવશે દૂધમાંથી. બટાકામાંથી પ્રાપ્ત થતી ઉર્જાને અપૂર્ણાંક સ્વરૂપે લખો, તો આપણે લખી શકીએ 37ના છેદમાં 10. મિત્રો, અહીંયા આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો આ પાઠ નંબર 8 પૂર્ણ કરીએ છીએ, ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીનો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.